Patan Radhanpur ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદર વિધાનસભા બેઠક પર આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી હતી. રાધનપુર હાઈવે પર આવેલા રામલલ્લા ચોક ખાતે રાધનપુર શહેર અને તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ ઉજવણીમાં રાધનપુર તાલુકા આપ પ્રમુખ, શહેર આપ પ્રમુખ અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર્તાઓએ ઉત્સાહભેર આપની જીતને વધાવી હતી.
આજે અમારે આમ આદમી પાર્ટી માટે બહુ ખુશીનો દિવસ છે, કેમ કે જે કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી હતી એમાં ખાસ કરીને તો જેના માટે આખી સરકાર હરાવવા માટે તૈયાર હતી અને ભાજપની આખી સરકાર જ્યાં એક મહિનાથી સતત એક ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે ખૂબ સામ દામ દંડ ભેદ ખૂબ કોશિશ કરી, છતાં ખેડૂતો અને વંચિતોના મસીહા એવા ત્યાંની પબ્લિકે, ખેડૂતોએ, મજૂર વર્ગોએ ગોપાલભાઈને ખાસ આપ્યો અને ગોપાલભાઈને આજ જંગી બહુમતી જીતાડી અને વિધાનસભામાં મોકલ્યા છે. એ માટે બહુ ખુશીનો દિવસ છે અને આવનારો સમય પરિવર્તનનો છે અને ગુજરાતની પ્રજા હવે જાણી ચૂકી છે કે હવે પછી કોંગ્રેસ કે ભાજપ એક ચાલે એમ નથી. હવે આમ આદમી પાર્ટી છે કે જે ગરીબ લોકોનો અવાજ બની શકે તેમ છે. ખૂબ ખૂબ આભાર વિસાવદર પબ્લિકનો.
ગુજરાતની પેટા ચૂંટણી કડી અને વિસાવદર, એના અંદર વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ખૂબ જંગી બહુમતી વિજય બન્યા છે. એટલે સમગ્ર વિસાવદરની જનતાના અમે આમ આદમી પાર્ટી વતી ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એક એવા નેતાને વિધાનસભામાં મોકલાયો છે જે આવનાર સમયની અંદર ગુજરાતનો અવાજ બનવા જઈ રહ્યો છે અને આવનાર સમયમાં ખેડૂતો માટે, નાના વેપારીઓ માટે, વંચિતો માટે, ગરીબો માટે એનો ખૂબ ઊંચો અવાજ ઉપાડી અને આવનાર વિધાનસભા બે હજાર સત્યાવીસની અંદર આમ આદમીની પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. એટલે સમગ્ર હું રાજ્યના નવયુવાનોને જાણ કરું છું કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઓ અને ખરેખર આવનાર સમય આમ આદમી પાર્ટીનો છે. એટલા માટે અમે કડી અને વિસાવદરની તમામ જનતાનો ખૂબ આભાર માનીએ છીએ અને વિસાવદરમાં ખૂબ બહુમતીથી ગોપાલ ઇટાલિયા વિજય બન્યા છે. એ બદલ અમે આમ આદમી પાર્ટીના તમામ અમારા કાર્યકર્તા અશોકભાઈ, મહેશજી, હિતેશભાઈ, જે જે લોકો અમારી સાથે આમ આદમી પાર્ટી રાધનપુરમાં જોડાયેલા છે તમામ એમનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત. મેં આ જયંતિભાઈ ગણપતરામ, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ, રાધનપુર.